કાળઝાળ ગરમીમાં પેટીઓ રળતા શ્રમિકો માટે સરકારે એક મહત્વનો આદેશ કર્યો છે. હવે તે ગરમીના સમયમાં મજૂરો, શ્રમિકો, કામદારોને બપોરના 4 કલાક કામમાંથી મુક્તિ આપવી પડશે. ત્યારે ડભોઈમાં બીજા દિવસે પણ તાપમાં કામ કરતા મજૂરો જોવા મળ્યા હતા. તેમના પાસે તાપમાં ભર બપોરે લેવાઈ રહ્યું હતું કામ. કોન્ટ્રાક્ટરોની માનવતા મરી પરવારી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. બપોરના સમયમાં ધોમધખતી ગરમી અને હીટવેવની અસર થતી હોય છે. આવી સ્થિતિમાં માથું ફાડી નાખે એવી ગરમીમાં શ્રમિકો કામ કરતા હોય છે. ખાસ કરીને કન્સ્ટ્રક્શનમાં કામ કરતા શ્રમિકોની હાલત દયનીય બની જાય છે. ઘણા શ્રમિકો પૈસા કમાવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકીને અગનભટ્ટી સમાન ગરમીમાં કામ કરતા હોય છે. ત્યારે ડભોઈમાં પણ બીજા દિવસે તાપમાં કામ કરતા જોવા મળ્યા શ્રમિકો. ધોમધખતા તાપમાં ભર બપોરે લેવાઈ રહ્યું છે કામ. કોન્ટ્રાક્ટરોની માનવતા મરી પરવારી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તાપમાં સરિતા ઓવરબ્રિજ ઉપર કામ કરી રહ્યા છે મજૂરો. ભર બપોરે શ્રમિકો પાસે લેવાઈ રહ્યું છે કામ.